ભુજમાં ધ ગ્રેટ ગોલ્ડન સર્કસ 2 ફેબ્રુઆરીથી પ્રારંભ. કચ્છના પાટનગર ભુજ મુકામે આગામી 2 ફેબ્રુઆરીથી ધ ગ્રેટ ગોલ્ડન સર્કસ ભુજના આંગણે આવી રહ્યું છે. ગોલ્ડ મેડલ વિજેતા અને લેસર વીજ ઉપકરણ તેમજ સુશોભિત તંબુઓ સાથેનું સુજ્જ ધ ગ્રેટ ગોલ્ડન સર્કસનો પ્રારંભ. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડથી ભાનુશાલી નગર જતા માર્ગે મામલતદાર ઓફિસ પાસે આવેલા ટીન સિટી ગ્રાઉન્ડ પર ભવ્ય સર્કસ નિહાળવા 2 ફેબ્રુઆરીથી ભુજ કચ્છની જનતા માટે પ્રથમ શોનો પ્રારંભ થશે. તેનું વિધિવત ઉદ્ઘાટન તેમજ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું ગુજરાતનું ગૌરવ સમૂહ ગ્રેટ ગોલ્ડન સર્કસ આપના માટે હેરતભર્યા પ્રયોગો, ચમકદમક રોશની સાથે અદ્યતન lighting, hi-fi stereo sound system સાથે તદ્દન નવા પ્રયોગો લઈને આવી રહ્યું છે. રશિયન, આફ્રિકન અને મંગોલિયન સર્કસ કલાના પ્રયોગો તેમજ મનોરંજનના ધૂમધડાકા સહપરિવાર સાથે નિહાળી શકાશે. સેંકડો કલાકારો સાથે અનેક પ્રયોગો રજૂ કરશે. તેમજ અમદાવાદમાં સર્વપ્રથમ મોતના ઘોડામાં ત્રણ ત્રણ મોટરસાયકલોને દિલધડક પ્રયોગ, ધૂમ મચાવી લોતપોત કરી દેતું મસ્ત મનોરંજન. ધ ગ્રેટ ગોલ્ડન સર્કસના નવીન પ્રયોગોને વિશ્વના મહાન વિભૂતિઓ, પત્રકારો અને પ્રેક્ષકોએ મુક્તકંઠે વખાણ્યા છે. સર્કસની દુનિયામાં બહેતરીન સર્કસ કલા માટે ગોલ્ડ મેડલ વિજેતા એકમાત્ર ધ ગ્રેટ ગોલ્ડન સર્કસ, જે સર્કસ ભુજના આંગણે વર્ષો બાદ ટીન સિટી ગ્રાઉન્ડ પર તારીખ 2 ફેબ્રુઆરીથી પ્રથમ દિવસે રાત્રે એક શો, પછી દરરોજ ત્રણ ખેલ સર્કસના યોજાશે. તો એક વખત પરિવાર સાથે પધારી મનોરંજન માણો ધ ગ્રેટ ગોલ્ડન સર્કસ ભુજના આંગણે.